Good morning. તો મિત્રો, આજે અમારે પાટણ ફરવા જવાનું છે. આજે ક્યાં ફરવા જવાનું છે?
આજે તો પાટણ રાણકી વાવ ફરવા જવાનું છે. અમે તો કેટલા ખુશ થતા કો આજે તો.
રાણકી વાવ પાટણમાં આવેલી છે, તો હજી અમે જોઈ નથી, તો ચાલો ત્યાં જઈને જોઈ આવીએ અને તમને પણ અમે બતાવીશું કે કેવી રાણકી વાવ આવેલી છે. તો ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને લાઈક કરી દેજો.
ચલો.
તો ચલો મળીએ આગળ. જમવાનું બની ગયું છે.
જમવાનું બની ગયું છે, તમે પણ જમી લો. જો રાણકી વાવ જવાની ખુશીમાં કેટલું બધું બનાવી લીધું છે. ચાલો ફટાફટ ખાઈ લો ને નીકળીશું.
ચાલો, હું પણ જમી લઉં હવે. મિત્રો, કઢી અને ગોટા બનાવી દીધું છે, તો ચાલો મિત્રો જમવા. મિત્રો, રાણકી વાવ જોવા માટે આવી ગયા છીએ. ચાલો.
ચલો.
તો મિત્રો, ટિકિટ પણ લઈ લીધી છે, તો ચાલો હવે મિત્રો હવે અંદર જઈએ. તો મિત્રો, પહેલી વાર જોવા માટે આવી ગયા છીએ.
કેટલો સરસ નજારો છે. જો મને તો એન્ટ્રી પાડતા તો આમ સરસ લાગી ગયું છે.
જોઈ શકો છો. આજે તો ફોટે ફોટા પડાવી નાખીશું.
ઓ, કોઈ વાત જ નહીં.
100, 200, 300 ફોટા પડશે આજે.
વધારે કોઈ તો એટલા તો મને ઓછા જ પડશે.
તો આ બગીચો આવેલો છે, કેવડો મોટો બગીચો છે.
કેટલો સરસ બગીચો છે. ફોટા તો એટલા સરસ આવે છે ને, વાત જ છોડી દો.
તો ચાલો હવે આગળ જઈએ. આગળ નથી જવું હવે?
એક ફોટો પાડી લો ને પછી આગળ વધીએ.
કેટલા ફોટા પાડવાના?
ફોટા તો અડધો પાડવા જ પડશે, રાણકી વાવ આવીએ છીએ એટલે.
ચાલો એક્શન કરો, હું પાડી દઉં ખાઉં બધા. આજે તો અંદર જઈને જોઈ આવીએ ત્યાં શું આવેલું છે રાણકી વાવની અંદર.
ચાલો.
જોઈને ચાલજો.
ભૂલી ના જતા પગથિયું.
તો મિત્રો, આ શેખ અમેરિકાથી અહીં જોવા માટે આવ્યા છે રાણકી વાવ. અમને પણ મોકો મળી ગયો તેમની સાથે ફરવાનો. તો મિત્રો, અમેરિકાના લોકો જોડે જો કેવી એકદમ ફરવાની મજા આવી ગઈ. અને આને તો કહી દીધું કે ચાલો હું તમને બતાવી દઉં બધું. તેમને જવા દો, તે જોઈ આવશે. બધું બતાવીને આવી ગઈ. ચાલો ચાલો, ફટાફટ ચાલો. જોઈ શકો છો મિત્રો, કેવી રાણકી વાવ આવેલી છે અંદરથી.
કેટલો સરસ નજારો છે. અમે તો જોઈને મને તો બહુ સરસ લાગી ગયો નજારો. કેટલો સરસ નજારો છે દેખો. આજે તો મજા આવી ગઈ આ બધું જોઈને. નજારો છે દેખો. અમને તો જોવાની બહુ મજા આવી. તમે પણ એકવાર જરૂર આવજો.
ઘરે નથી જવું?
જવું છે. આજ તો બહુ મજા આવી હો ફરવાની. તમને કેવું લાગ્યું કોઈ આવીને?
સરસ.
ચલો, બાય બાય.
જોવાની મજા આવી ગઈ આજે.
બહુ મજા આવી ગઈ આજે તો. ફરી આવશું એકવાર ફરવા માટે.
ચાલો હવે ઘરે
જઈએ છે. શું ઉતાવળ છે?
હજી બીજી જગ્યાએ જવાનું છે.
જઈએ છે. આજે આયા છે, મજા લઈ લઈએ ને.
મને અમારા અમેરિકાથી ભાઈબંધો મળી ગયા હતા. Thank you, thank you, thank you. તો મિત્રો, આ પાછળના ભાગમાંથી રાણકી વાવ આવી દેખાય છે અને એકદમ સુંદર જોઈ શકાય છે. અહીંથી તમે 7 માળ સુધી જોઈ શકો છો Rani ni vaav.
મિત્રો, રાણકી વાવ જોવા માટે શેઠ અમેરિકાથી લોકો આવે છે અને અમે શેઠ આટલે નજીક રહીએ છીએ તોય રાણકી વાવ જોવા નહોતા આવી શકતા, તો આજે મોકો મળીને અમે જોવા પણ આવી ગયા છીએ. તો કેવું લાગે છે આજે?
આજે તો બહુ મસ્ત લાગે છે અમને તો રાણકી વાવ આવીને. તમે પણ એકવાર જરૂર રાણકી વાવ આવજો.
તો ચલો હવે આગળ જઈએ.
ચાલો.
તો મિત્રો, આ 7 માળની રાણકી વાવ આવેલી છે. અમે તો શેઠ અંદર જઈને આવ્યા.
બહુ જોવાની મજા આવી ગઈ હો.
બીક નહીં લાગતી?
બીક તો લાગે છે.
તો મિત્રો, અહીં બંદરો બહુ મસ્તી કરી રહ્યા છે અને આ જો કેટલી નજીક જાય છે બંદરોની.
મોટો બંદર આવી ગયો છે.
ચાલો મને રમાડો, પણ મારે ઉડવા રમવું છે. કેવા સરસ રમે છે તાકો, કેટલી મસ્તી કરે છે.
ચલો, ચેડી આવ્યો, ચેડી આવ્યો.
આજે તો બહુ મજા આવી અમેરિકાના લોકો જોડે વાત કરવાની. તો મને
શું ઇંગ્લિશ ફાવે છે તને?
ઇંગ્લિશ તો નથી ફાવતું, પણ મજા આવી. મને તો ઇંગ્લિશ બોલતા નતું આવડતું, પણ તમને તો જબર આવડી ગયું ઇંગ્લિશ બોલતા. મને તો આજે ખબર પડી કે તમને આટલું બધું ઇંગ્લિશ આવડે છે.
તો આવડે જ ને.
તો ચમ કોઈ દિવસ મારા જોડે તો નતા બોલ્યા?
તો તમે ગુજરાતી બોલો ને અમે ઇંગ્લિશ બોલીએ, ક્યાં મેળ પડે?
એમ એમ, સારું સારું, આજે તો જાણવા મળ્યું મને.
ચાલો હવે ઘરે પણ બોલવાનો ટ્રાય કરીશું ઇંગ્લિશ.
ચલો તારે.
મિત્રો, હવે બહાર નીકળી ગયા છે રાણકી વાવથી અને હવે જઈએ બજારમાં.
ચાલો.
દોસ્તો, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ.
આજે તો અમે રાણકી વાવ જોઈને આવી ગયા છે ઘરે. બહુ મજા આવી ગઈ આજ તો મને.
એવું એમ?
હા, લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો. Thank you મિત્રો.
તો ચલો મિત્રો, બાય બાય.
Bye bye.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને લાઈક કરી દેજો.